સમુદ્ર કિનારેથી કે નદીના કિનારેથી રેતી ચોરીના અઢળક કિસ્સાઓ સામે આવે છે, પણ કોઈ જ કાર્યવાહી નક્કર કરવામાં નથી આવતી. નર્મદામાં જાઓ તો રેતી ચોરીના કારણે થયેલા ખાડામાં ડૂબીને યુવાનોએ જીવ ગુમાવ્યો એ પરિવાર મળશે. અમરેલીમાં જાઓ તો અનેક કિસ્સાઓ મળશે રેતી ચોરીના. તમે સુરેન્દ્રનગર થાન જાઓ, મૂળી જાઓ તો ત્યાં પણ તમને કોલસાની ગેરકાયદે ચોરીના અનેક કિસ્સાઓ મળશે. પણ આટલા બધા કિસ્સાઓ સામે આવ્યા પછી પણ સવાલ એ છે કે એવું કોણ છે કે જેને કાર્યવાહી કરવામાં રસ નથી? એવું કોણ છે કે જે રાહ જોઈ રહ્યું છે કોઈ મરે ત્યાં સુધી કાર્યવાહી ન કરવી એની? વાત કરવી છે આજે સાબરકાંઠાની, કેમ કે ભાજપના નેતાએ જ સરકાર સામે બાયો ચડાવી છે. ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની એમને ચીમકી આપી છે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. ગુજરાતમાં ભાજપના નેતાએ સરકારી પ્રશાસનમાં ચાલતી ગેરરીતિ સામે અવાજ ઉઠાવ્યો. સાબરકાંઠાના ભૂતપૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડે એમના જિલ્લામાં ચાલતી ખનીજ ચોરીને લઈને આંદોલન કરવાની ચેતવણી આપી. એમના મત પ્રમાણે સાબરકાંઠાની કચેરીઓમાં ચાલતા બેફામ હપ્તા રાજના કારણે માફિયાઓ બેફામ બન્યા છે. સૌથી મોટો સવાલ જ એ છે કે તંત્રના મેળા પીપળા વિના ખનીજ માફિયાઓ તગડા બને ખરા? ભ્રષ્ટાચાર હંમેશા તાકતવરની તરફેણ કરતો નથી? પંચાયતથી લઈને છેક ઉપર સુધી ભ્રષ્ટાચારની ધનદૌલત મળતી હોય તો વાંધો કોને ન હોય? સરકારની જ ઢીલી નીતિના કારણે રેત માફિયાઓ બેફામ બન્યા છે. સાંસદ દીપસિંહ રાઠોડે જે મુદ્દાઓ કહ્યા છે એમાં સાબરકાંઠામાં રોજની 200 ઓવરલોડ ટ્રકો પસાર થાય છે. નદીઓમાં 25થી 30 હોડી મૂકીને ખનીજ ચોરો નદીના પટમાંથી રેતીની ચોરી કરે છે. નદીના પટમાં રહેલી 75% જેટલી રેતીનો જથ્થો ચોરાઈ ગયો છે. ખનીજ ચોરીના કારણે આસપાસના ખેતરોમાં પણ રેતી ફરી વળતા નુકસાન થયું છે. પૂર સહિતની ઘટનાઓનું જોખમ સાબરકાંઠામાં નદીઓની આસપાસના વિસ્તારોમાં વધી ગયું છે અને છતાંય પ્રશાસનનું ધ્યાન નથી. સાબરકાંઠામાં રેતીની હેરફેરના કારણે ડમ્પરની અડફેટે આવેલા બે યુવાનોના મૃત્યુની ઘટનાથી પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડે આક્રોશ વ્યક્ત કર્યો છે. એ શું કહી રહ્યા છે, સાંભળો.
તારીખ 21/5/2025ના રોજ સોપટથી રેતી ભરીને આવતી ટ્રકો જેમની પાસે ઓવરલોડ હોય છે, રેતીમાંથી પાણી પણ નીતરતું હોય છે અને ઓછામાં ઓછી રોજની 150થી 200 ટ્રકો અહીંથી પ્રસાર થાય છે. પોલીસ તંત્ર પણ જોઈ શકે છે, રેવન્યુવાળા પણ જોઈ શકે છે, બધાની ફરજ છે, ખાન ખનીજવાળાની ફરજ છે. પણ ખાન ખનીજવાળાને કહેવામાં આવે છે, હું પણ ખુદ કહું તો કહેવાય સાહેબ એ ટીમ મોકલું છું, કશું કરવાનું નહીં. મોરી જે કોઈને એમ કહું અમે આગળ રાખ્યું ત્યારે પણ કામ થયું નહીં. ખરેખર આ પરિસ્થિતિ રહે તો અમારા ત્યાં 150 એક ટ્રકો ત્યાંથી જતી હોય, 100 એક ટ્રકો વાઘપુરથી જતી હોય અને 100 એક ટ્રકો સીતવાડે જ જતી હોય. એમાંથી મોજને કંઈ લેવા દેવા નથી, છતાં મોજવા નથી આવે. અહીંયા સોપટમાં કંઈ લેવા દેવા નથી, એમને રોયલ્ટી પણ મળતી નથી પૂરી, જેમ કે આ માલ બધો બહારથી આવે છે, અહીંથી તો આવતો જ નથી. અને અમારા ત્યાં મોટામાં મોટો પટ છે જે સાબરમતીના હાથમતીનો સંગમ, તેઓ આગળ નાવડી મૂકીને, ગેરકાયદેસર નાવડી મૂકી, ઓછામાં ઓછી 25થી 30 નાવડીઓ મૂકી છે. એમાંથી જ્યારે રેડ પાડવામાં આવે એટલે ગમે ત્યારે રેડ કરે, અને એમાંથી જેમ દાહોદ ને બીજે બધા જે પરિસ્થિતિ ઊભી થઈ કે ભાઈ એની ગાડી પર શિપ ગોઠવવામાં આવે અથવા એમના માણસો મૂકેલા હોય, એટલે પહેલી જ ખબર પડી જાય કે ભાઈ આ ખનીજ વાળા આવવાના છે, એટલે તકલીફ મોટી થઈ જાય, એટલે પકડાય જ નહીં કોઈ. પકડાય નહીં એટલે મેં ક્યાંય રેડ પાડી છે તો રેડ બે ટ્રેક્ટરો પકડી અથવા તો એક ટ્રક પકડી અને મેં રેડ પૂરી કરી દીધી. માત્ર ખરેખર જેટલી નાવડીઓ મૂકેલી છે તો લાકરોડાથી મોડી અને પેલું સંગપુર સુધી જે મૂકેલી છે એમાં મૂળ મુશ્કેલી જુદી છે કે અડધો મહેસાણાનો ભાગ આવે, અડધો ગાંધીનગરનો ભાગ આવે અને બીજો સાબરકાંઠાનો આવે. એટલે સાબરકાંઠામાં ક્યાં આવે કે તો મહેસાણામાં છે, મહેસાણાવાળો કહે કે આ તો ગાંધીનગરમાં છે, એટલે કોઈ પકડાતા નથી. પણ ખરેખર નદીનો જે રબકો છે એમાં મોટો રેતીનો જથ્થો તો આજે લગભગ 75% ચોરી થઈ ગઈ છે. રોજ પાણી ભરીને રસ્તાઓ પણ તોડી નાખે છે. તો મોરી પણ અમારા વાઘપુરમાં પણ પરિસ્થિતિ ખરાબ હતી, આજે પિલુદ્રાનો રસ્તો પણ નહીં રહ્યો, આજુબાજુની ખેતીને પણ મોટું નુકસાન છે. એટલે ખેતીનું જે નુકસાન પ્રદૂષણ બોર્ડવાળા પણ તપાસ નથી કરતા, એટલા માટે કે એમને કોઈ પરી નથી, બધાને જે હપ્તા મળે છે. આરટીઓ વાળા પણ તપાસ નથી કરતા, એનો બધાની ફરજ છે અને કલેક્ટરની તો ખાસ ફરજ છે, એમાં રેવન્યુ વાળાની તો મામલતદારની પણ જવાબદારી છે. કોઈ જોવા આવતું નથી અને આના લીધે આવા જો બે એક્સિડન્ટ થઈ ગઈ, 3 મરી ગયા, મોરી પણ મરી ગયા હતા. એના પહેલા મોજમાં આવું થયું ત્યારે પિલુદ્રાના આખા ગામને બાંધમાં લઈ અને 15 દિવસ લોકો ગામથી દૂર ભાગી ગયા, ઓક ટ્રક વાળાનું અને લોકોને ભાગી જવાનું. એટલે આવી પરિસ્થિતિ થાય ત્યારે ખરેખર સરકારે ધ્યાન રાખવું પડે. સરકારને માન્ય મુખ્યમંત્રીને પણ મારી વિનંતી છે કે તમારો વિભાગ છે, તમે જો ધ્યાન નહીં રાખો તો કોણ રાખશે અને આને હવાલે કોણ ગરીબોના માટે? તો આપે ધ્યાન રાખી ખરેખર આવા લોકોને પકડવા જોઈએ, માર કરવા જોઈએ. જો આમાંથી કંઈ પગલો ભરવામાં નહીં આવે તો ગોધી ચિંતા રહેશે, અમારી રાહદારી નીચે અમે પગલો ભરીશું, પછી કહેતા નહીં કે પરિસ્થિતિ ખરાબ થઈ છે અને પછી મુશ્કેલી જુદી ઊભી થશે, તો આની જવાબદારી સરકારની જ રહેશે જો પગલો નહીં લેવામાં આવતો. એ ચોક્કસ રીતે હું ખાતરીપૂર્વક કહું છું કે આમાં માત્ર ને માત્ર રેવન્યુ, પોલીસ અને ખાન ખનીજ ત્રણ, પોલીસ ત્રણ, ચાર લોકો ભરેલા છે, ચાર લોકો હપ્તા ઉઘરાવે છે મોટા, માટે પરિસ્થિતિ આવી છે. તો ખરેખર આના પર પગલો લેવા જોઈએ એવી મારી વિનંતી છે.
કોઈ અરજી આના ઉપર આપવાના સાહેબ?
હા, હું લેખિત અરજી પણ આપવાનો છું, સીએમને પણ આપવાનો છું, ખાન ખનીજના સેક્રેટરીને પણ આપવાનો છું, ખાન ખનીજ નિયામકને પણ આપવાનો છું, કલેક્ટરને પણ આપવાનો છું અને ખાન ખનીજ વિભાગ સાબરકાંઠાને પણ આપવાનો છું.
નદીમાં રેતી ચોરીના કારણે કેટલા લોકો, ખેડૂતો, પશુઓ, ખેતરો બધું જ પ્રભાવિત થાય છે. સરકાર આજ દિન સુધી કેમ કોઈ કઠોર પગલાં નથી લેતી? સરકારી જમીન, ગૌચર, ખરાબાની જમીન પર ખોદકામ કેમ બંધ કરવામાં નથી આવતું? ખેતીવાડીમાં ખેડૂતો આંતરરાજ્યના મજૂરો લાવે છે તો એની નોંધણી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરજિયાત છે. તો ખાણ વિસ્તારમાં, ખાણોમાં જે હજારો મજૂરો અન્ય રાજ્યમાંથી આવે છે એની નોંધણી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં કેમ નથી થતી?
આડેધડ ખોદકામ દરમિયાન અનેક વૃક્ષો કાપી નાખવામાં આવે છે, તો વન વિભાગ કેમ કોઈ કાર્યવાહી નથી કરતું? ખાણોમાં અવારનવાર ગાયો, ભેંસો, બળદ સહિતના પશુઓ પડી જાય છે અને મોતને ભેટે છે. પશુપાલકોને નુકસાન થાય છે, છતાંય તંત્ર કેમ ચૂપ છે? ખનન વહન થકી જળ જમીન સંપદાને મોટું નુકસાન ખનીજ માફિયાઓ દ્વારા થાય છે, તેમ છતાંય ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ કેમ કાર્યવાહી કરતું નથી? જમીનમાં 150 ફૂટ હેઠળ જિલેટિન વિસ્ફોટ કરવામાં આવે છે, જેથી ખેડૂતોના બોરના પાણીના વહેણ બંધ થઈ જાય છે, ખેડૂતો પાયમાલ થઈ જાય છે, છતાંય પ્રશાસન કેમ પગલાં લેતું નથી? પ્રશાસન દ્વારા કોઈ જમીન માલિક કે ખનીજ માફિયાઓ પર શા માટે કેસ દાખલ કરવામાં આવતો નથી? આ સિવાય તો અઢળક પ્રશ્નો છે, એના પર ક્યારેય કોઈ ધ્યાન આપતું નથી. મૂળીથી થાન જાઓ, નર્મદા જાઓ, અમરેલી જાઓ, સાબરકાંઠા જાઓ, રેતી ચોરી તો બધે થાય છે. પણ મહત્વનો મુદ્દો એ છે કે જ્યાં સુધી કોઈ મરે નહીં ત્યાં સુધી કોઈને કોઈ ફરક પડતો નથી. જ્યાં સુધી કોઈ અવાજ ન ઉઠાવે ત્યાં સુધી કોઈ કાર્યવાહી નથી થતી. સાબરકાંઠાના ભૂતપૂર્વ સાંસદને પણ ખબર હશે કે રેતી ચોરી વર્ષોથી થાય છે, પણ એમણે અવાજ ઉઠાવ્યો છે. અત્યારે જોવાનું એ રહેશે કે એના પર કાર્યવાહી શું થાય છે. તમે શું માનો છો? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.